Surat મહાનગરપાલિકા સંચાલિત સિટી બસ સેવામાં ચાલતો વિવાદ થોભવાનું નામ લેતો નથી. સિટી બસના ડ્રાઈવરે લિંબાયત મોડેલ ટાઉનશીપ પાસે સિગ્નલ પર ઉભેલા વાહનોને અડફેટમાં લેતા ત્રણ વ્યક્તિની ઇજા થઈ હતી, જ્યારે લોકોએ સિટી બસને અટકાવી ડ્રાઈવરને પોલીસને સોંપ્યો છે. Surat મહાનગરપાલિકા સંચાલિત સિટી બસના ડ્રાઈવર બેફામ બસ દોડાવતા હોવાની ફરિયાદ વ્યાપક થઈ રહી છે. આ દરમિયાન લિંબાયત વિસ્તારમાં ફરી એકવાર સિટી બસે વાહન ચાલકોને અડફેટમાં લીધા હતા. રાત્રે લિંબાયત મોડેલ ટાઉનશીપ પાસે સિગ્નલ પર ઉભેલા વાહનોને સિટી બસ અડફેટમાં લેતા ત્રણેક લોકો ઈજા થઈ હતી. અકસ્માત બાદ બેફામ બસ દોડાવતા સિટી બસના ડ્રાઈવરો સામે અને એજન્સી સામે આકરા પગલાં ભરવાની હવે ખાસ માંગ ઉઠી છે. અકસ્માતમાં ઇજાગ્રસ્ત લોકોને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવાયા હતા, જ્યારે સિટી બસને રોકી ડ્રાઈવરને પોલીસ હવાલે કર્યો હતો. વધુમાં Surat ઓલપાડ રૂટ પર 2 દિવસ પહેલા દારૂના નશાની હાલતમાં સિટી બસના ચાલકે બેફામ બસ દોડાવતા બસ પલટી મારી જવા પામી હતી. સદનસીબે બસમાં કોઈ મુસાફર નહોતો. બસ પલટી મારી ગયેલા જોઈને સ્થાનિક મદદ માટે ગયા હતા, ત્યાં ડ્રાઈવર અને કંડક્ટર બંને પીધેલી હાલતમાં મળી આવ્યા હતા. તેના કારણે લોકોએ બંનેને મેથી પાક આપ્યો હતો. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.